હેલો બ્રો, કેમ છે? હેલો બ્રો, कैसे हो? कैसे हो सब? कैसे कैसे हो? कैसे न हो બ્રો, कैसे न हो? <laughs> હિન્દી ફાડો, ખોટું ખોટું કા સવી તો ગુજરાતી જ તે. હું નાખું એક વાળો બ્રો. લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આમાં આપણે ઓર્ગેનિક કર્યું છે રસકો ઢોર માટે એકદમ, કેમ કે બેસ્ટ રહે ઓર્ગેનિકમાં, બીજું કાંઈ નાખવાનું ન રહે અત્યારે. ઢોર માટે એકદમ ઓર્ગેનિક હોય એટલે ઉપાધિ નહીં. નાખું એક વાળો.
જો ઓર્ગેનિકમાં તમને દેખાડું, બધા ખાતર જ આ ઓર્ગેનિક આવે. અને અજય વ્યાયામ ભલે અમુકને દાંત આવતા હોય, અમુકને અમુક કદાચ આપણું કેમ કે પહેલેથી વાપરી આવ્યું છે પંચ તત્વ કીટ, એટલે આપણે પંચ તત્વ કીટ ઉપર આપણે એટલો વિશ્વાસ બે ગયો. એનું કારણ છે કે પંચ તત્વ કીટ એવી વસ્તુ છે, સાડી સાતસો રૂપિયાની કીટ આવે, ચારસો રૂપિયાની બેક્ટેરિયા આવે. આ એટલું નાખી દે એટલે તમારે એમ માનવું કે આપણે એક વીઘામાં ચારથી પાંચ થેલી ખાતર નાખી દીધું, ચાર પાંચ થેલી ડીએપી નાખી દીધું, ચાર પાંચ થેલી યુરિયા નાખી દીધું, અથવા ગમે તમે માનો કે બેક્ટેરિયા બધા રીતના છે. મહાધન નાખો તો એ આમાં બધું આવી ગયું, મહાધનના બેક્ટેરિયા આવી ગયા, ગમે કોઈ પણ મેગ્નેશિયમ ડીએપીમાં આવી બધું આવી જાય. ડીએપીમાં શું થાય, તમે નાખો એ જમીનમાં જાય, તમે પાણી પાવ ત્યારે ઓગળે, અડધું વાદળમાં ઉડે જાય, અડધું પીડ્યું હોય જમીનમાં. છેલ્લે વાહે ભૂતળો વધે એ આપણે ભૂતળો છોડને ખાવાનો રહે, બાકીનું બીજું બધું સારું સારું તો બધું વીયું જાય. એટલા માટે આપણે સ્પેશિયલ છોડને પાથરું જાય એવું કરાય ને, એટલા માટે આપણે પંચતત્વ કીટનો ઉપયોગ કરીએ છીએ વખતે ને વખતે. ઘણકરા મિત્રો દાતા તો પંચતત્વ કીટનો ઉપયોગ કરો, આપણે એનો જ ઉપયોગ કરીએ છીએ. ડીએપી યુરિયા આપણે આ વર્ષે નથી નાખ્યું. આનો રાઉન્ડ આવ્યા પછી તમને હું દેખાડીશ કે ભાઈ આમાં કેવડું રિઝલ્ટ મળ્યું. આપણે લગભગ હું એમ માનું છું કે છ સાત જમાનામાં આમાં વાઢ આવે એવો થઈ જાય આ રસકો. બહુ સારી ટ્રીટમેન્ટ છે.
અને રાતનો વારો આપ્યો છે તો હવે દીપડાની નીની બીક લાગે છે. અલગ અલગ પ્રકારના આમ જોરદાર અવાજ આવે બીજી બાઈકના ડુંગર સાઈડથી ભયાનક. એટલા માટે આપણે જો ફરતો ઝટકો શરૂ છે, વચમાં પાણી વાળવી છે. એ પણ ઓર્ગેનિકમાં ખેતી કરવાની છે. કેમ કે ઢોરાને નડે નહીં આપણા. ગાવું છે આપણે, ભેહું છે, નડે નહીં હું. અને હરગવામાં પણ આપણે એ જ આપીએ છીએ. શીંગું દેખાતી છે અત્યારે. હરગવામાં હજી આદી આવડો થયો પણ હજી આપણે ખાતર નથી નાખ્યું. પાંચ તત્વ કીટ જ નાખ્યું છે, એ જ પાવાની જમીનમાં. માઇક્રોન્યુટ્રન મળી ગયું, ખાતર અલગ અલગ મળી ગયા, જે બધા પબ્લિક વાપરતી હોય બધા એમાં આવે. મેગ્નેશિયમ, ઝીંક, બોરોન બધી વસ્તુ આમાં મળી ગઈ. અને તમારી પાસે ટાઈમ હોય એવો, તમારે શું કરાય, કદાચ તમે પાણી વાળતા હો તો તમારે આપણે ઢોરનું સાણ આવે ને, સાણ, સાણમાં દ જો આઠ સાત આઠ ટકા આઠ ટકા આઠ ટકા નાઇટ્રોજન મળે. એટલે નાઇટ્રોજન એટલે આપણે યુરિયા આવી ગયું ખાતર. આઠ ટકા માનો ને, આઠ ટકા એટલે તમે દસ દી બાર દી પંદર દી જ્યારે રસકાનો વાઢ આવે ત્યારે ખાલી એનો આમ પાઈ દીધું હોય ને ખાલી, તોય તમારે યુરિયા ડીએપીની કોઈ દી જરૂર પડશે નહીં. છ ત્રણ બે અઢી ટકા જેવું ડીએપીમાં એટલે મેગ્નેશિયમ મળી રહેશે. આ બેની જરૂર હોય વધારે. હાથે કરીને આપણે ખર્ચા કરવી એ કરતાં આ વસ્તુ સારું છે. ભલે આપણે ચાર પાંચ દી દસ દી આપણે પાઈ દેવું, એવું છે. ઓર્ગેનિકમાં કાંઈ એવું હાર્ડ છે નહીં. થોડુંક તકલીફ થાય એકાદ વરસ કદાચ તમારે એમ હોય કે ઓર્ગેનિક કર્યું માલ ઓછો, એવું નથી. તમારે ઓર્ગેનિકમાં તમે આ માનો પસ્ત તો કીટ વાપરી નાખો અત્યારે ડાયરેક્ટ એકાદ વાર એ વાપરો એટલે તમારે ખાતર તમારા બધા પૂરતા પૂરતા મળી જાય. પછી વાંયથી જે બીજો ખર્ચો કરવાનો થાય એમાં આપણે આનો ઉપયોગ કરીએ, સાણનો ઉપયોગ કરી શકીએ, ગૌકળનો ઉપયોગ કરી શકીએ, ગોવાળના દૂધ, આટલી વસ્તુનું મિશ્રણ કરીને અને ચારસો રૂપિયાના બેક્ટેરિયા લઈને એમાં નાખી દો એટલે તમારે ખાતર થઈ ગયું. ડીએપી કે મહાધન ગમે તમે કયો એ, તમે જે માનવું એ બધું એમાં આવી ગયું. એટલું છે ઓર્ગેનિકમાં, બહુ હાર્ડ છે નહીં.
કપામાં લાલ ઈયળ જ્યારે આ કપા વાયો હોય ત્યારે તમારે બાયોફાઇટરના બેક્ટેરિયા બનાવાય. બાયોફાઇટરના બેક્ટેરિયા બસો ગ્રામમાં માનો કે બેતાલીસ કરોડ બેક્ટેરિયા આવે. બેતાલીસ કરોડના આપણે ડબલ કરવા હોય, તમારે માનો કે વીસ પગ થતા હોય, એટલે માનો કે પંદર લીટરનો પંપ હોય, એટલે તમારે તમારે માનવાનું કે મારામાં વીસ પંપ થાય છે, એટલે એટલું પાણી નાખી દેવાનું અંદર, સાથે ગોળ નાખી દેવાનો, દૂધ નાખી દેવાનું અને દસ દિવસ જૂનું સાણિયું ખાતર નાખી દેવાનું. અને સાણિયું ખાતર નાખવાનું પણ કઈ રીતે, એનું પોટલું વાળે ને એ બેરલ બેરલ ગમે વસ્તુ હોય એમાં મૂકી દેવાનું. બસ આટલું જ કરવા તમારે બેતાલીસ કરોડના ડબલ. તમારે ઠેસર દવા આવે ને, ઠેસર દવા, એની કરતાં પણ બેસ્ટ રિઝલ્ટ મળશે. અને એ પણ વાપરવાનું ક્યારે? જ્યારે અંજવાળિયું હોય કે અંધારિયું હોય, અંધારિયાની પૂનમ આવતી હોય અથવા અંજવાળિયામાં પૂનમ આવતી હોય, બે ગમે ત્યારે એનું બે એનું બીસથી ત્રીસ લઈ લેવાની, એટલે તમારે ઈંડા જ તે નાશ થઈ જશે. જે ગમે ઈયળનો રોગચાળો આવવાનો હોય એના કમ્પ્લેટ કમ્પ્લેટ બેક્ટેરિયા તમારું કામ કરશે. ઈંડા જ ન મેકવા દે તો લાલ ઈયળ ન આવે. પહેલેથી એટલી સાકરી રાખો, પચીસ રૂપિયાનો પપ પડે, તમે બધું ભૂલી જશો. જમીનમાં આવડું આ નાખવાનું છે એમ તમને કીધું એમ. સાતસો રૂપિયાનું લઈ લો એટલે બે પાંચ વીઘામાં થાય. લાઈક કરી નાખજો. મારો જરીક તમને આમ મારી વાત તમને આમ ગમી હોય તો, ઓર્ગેનિક કેમ પ્રાકૃતિક એવી કેવી રીતે ખેતી તમારા સરળ બને, તમારે ખર્ચો ન થાય, એકદમ સરળ ખેતી છે. આપણે નીલેશભાઈ રાણપુરવાળા એને આપણને બધી રીતનું શીખવાડ્યું. આપણે જો અત્યારે જેમ બને એમ ઓર્ગેનિકમાં હાલ્યા જઈએ છીએ. થોડુંક ઓર્ગેનિક કરવી એટલે મજા આવે. ભલે ઓર્ગેનિક ન કરતા કાંઈ નહીં, પણ તમારું જે ખાવાનું બકાલું તમે ઘરે વાવો ને એમાં તો ખાસ કરીને ઓર્ગેનિક કરજો જ તે, કેમ કે એ તમારે જ ખાવાનું છે. બહાર બકાલું વેચતા હોય એમાં તો ઠીક છે, એમાંય ન કરાય, પણ હવે તો આપણે સમજવી નહીં એટલે.
પહેલાં અત્યારે તો માનો કે પંદર વર્ષ વીત્યા એટલે હાર્ટ એટેક કેવા, એટલે કેટલું વધી ગયું છે એમ. અટેક થઈ જશે, અટેક આવે ને ઓલું આવે. આ બધી વસ્તુ અત્યારના જે ખાવાથી થાય છે. કેમિકલ વધી ગયું, બીજું કંઈ નહીં. જય મુરલીધરભાઈ. Chamunda Agro and Fertilizers, Ranpur. હા નિલેશભાઈ, તમને અત્યારે સંભાળ્યા જ હતા. નિલેશભાઈ, કાલે આવવાના છો ને તમે? તમે અત્યારે નવરા હોય તો તમે આપણે એક સાથે લાઈવ થઈ બધા મિત્રોને આપણે સરખી રીતે વ્યવસ્થિત સમજાવી કઈ રીતે આપણે ઓર્ગેનિક કરીએ છીએ. નવરા હોય તો, ટાઈમ હોય તો તમારે હું તમને એક સાથે લાઈવ ઓપ્શન આપું. નિલેશભાઈ, માઇક્રોધન નથી આપ્યું, ત્રણે જ વસ્તુ નાખી છે અત્યારે, કેમ કે મારે કામ એવું હતું અત્યારે, એના કારણે. એમાં શું છે કે પેલા વાવી એક જ વાટ વાટ લઉં પછી ઉપાધિ નહીં, તો શું દઈને કામ છે.
હેલો બ્રો, નિલેશભાઈ વી ગયા, શું થયું? નાખું વાળો ભાઈ બન. હવે આની આ જગ્યાએ લેડીઝ હોય તો પડે જાય કે નહીં? જો એમ.
કેમ છો ભાઈબંધ? कुछ है लेकिन पता नहीं चल रहा है क्या है। वो खतरनाक आवाज आ रही। वहाँ पे क्या है फिर साला? कुछ तो भयंकर आवाज आ रहा है।
<coughs>